નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારની વાલીઓએ પોલ ખોલી છે. અરવલ્લી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારની વાલીઓએ પોલ ખોલી છે, જેમાં મોડાસાના સાગાના મુવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા અમુક વિદ્યાર્થીઓના નામ અન્ય શાળામાં રજીસ્ટર હોવાના આક્ષેપ થયા છે. ત્યારે વિદ્યાર્થીઓના વાલીઓને શાળામાં ચાલતી ગેરરીતિ માલુમ પડતા વાલીઓએ શાળામાં હોબાળો મચાવ્યો છે, જેમાં સાગાના મુવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના નામ બોરડી અને કુડુલ ઘાટા રજીસ્ટર હોવાના આક્ષેપ થયા છે. ત્યારે વાલીઓએ શાળાના શિક્ષકોની બદલીની માંગ કરી છે.
આ કૌ શાળા, આ કૌ સાગાના મોડા સ્કૂલમાં ભણે છે પાંચમા ધોરણમાં. ત્યાંથી આ છોરાનું નામ ટીંટોઈ ઘાટા સ્કૂલમાં જતું રહે છે. ત્યાં પિતાનું પરમિશન વગર સર્ટી ત્યાં મોકલી દીધી છે. ત્યાં પિતાને ખબર પણ નથી.
શિક્ષકોની બધી
શિક્ષકોની બધી ભૂલ છે અને માન્ય પણ કરવા તૈયાર નથી આ લોકો.
છોકરો અહીંયા કૌ સાગાના મુવાડાના અંદર ધોરણ પાંચમાં ભણે છે, પણ એની ઘાટા ટીટોઈ ઘાટા સ્કૂલમાં સટી બોલે છે ઓનલાઈન. એ છોકરો અહીંયા ભણે છે. કોઈ મા બાપની રજા વગર આ શિક્ષકોએ બીજી બાજુ એને એડમિશન કરી અને છોકરાને અહીંયા ભણાવી અને બીજી બાજુ સંખ્યા પૂરી કરી અને અહીંયા છોકરોનો વિદ્યાર્થીને અહીંયા ભણાવે છે અહીંયા, પણ એનો ઓનલાઈન આ લોકોએ બીજી બાજુ એડમિશન કરી નાખ્યો છે.
मेरी छोकरी यहाँ भणती थी सागा का मुहाड़ा में, बराबर। सागा के मुहाड़े में से मेरी छोकरी का नाम डायरेक्ट बोईली चला गया। बोईली किस तरह चला गया ये मास्टर को खबर है, बरोबर। आचार्य मास्टर है, इसको खबर है, पटेल करके है, बरोबर। सागा के मुहाड़े में से डायरेक्ट बोईली मेरा छोकरी का नाम चला गया है।
અહીંયા કૌ સાગાના મુવાડા અહીંયા ભણતો હતો છોકરો, બરાબર. અહીંથી નામ ત્યાં ટીટોઈના આગળ જતું રહ્યું, બરાબર. અમને પૂછ્યા વગર, અમારી કોઈ સર્ટી કે કોઈ સહી વગર આ નામ ત્યાં જતું રહ્યું છે.
ઘાટા ઘાટા સ્કૂલમાં એની સર્ટી ત્યાં બોલતી હોય, અહીંના શિક્ષકો અમને કંઈ ખબર પાડતા ના હોય. અહીંયા એના મા બાપો ત્યાં મળ્યા શિક્ષકો અમને અને સમાચાર મળ્યા કે ભાઈ તમારા છોકરાની અહીંયા સર્ટી બોલે છે, તમે અહીંયા રજૂઆત કરી. અહીંયા અહીંયા રજૂઆત કરી એટલે આ લોકો અમને બે હજાર ત્રેવીસ પચીસ છવ્વીસ કે એ વગેરે જતી રહે, જાય કેમ, કઈ રીતે જતી રહે? આ લોકોની સ્કૂલના મેં વાલી તરીકે અહીંયા અમે અહીંયા છોકરાને એડમિટ કરતા, આજે અમારે બીજી બાજુ ક્યાં એડમિટ કરવાના હોય તો ત્યાં અમને સર્ટી માંગે આ લોકો, તો અમારી સર્ટી ત્યાં કેમ જાય? અમારે કઈ બી કોઈ બી સ્કૂલમાં છોકરો દાખલ કરવું હોય તો અમારી સર્ટી આ લોકો પહેલાં માંગે, તો અત્યારે કુણાલ પેલી સ્કૂલો તો જતી રહે બીજી બાજુ સર્ટી એ કઈ રીતે જાય? આ આ સાહેબો એક ઘરના છે, બધા ડોગરવાળા ગામના છે, બધા આચાર્યો બહેનો શિક્ષક એક ઘરના છે. આ લોકોને બદલવા જરૂરી છે અને અમારી આ ગરીબ પરિસ્થિતિના લોકો છે, આ લોકોને ઓછી ખબર પડે છે અહીંયા, અને આ લોકોને બદલવા જરૂરી છે અમારા માટે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.